અમદાવાદમાં તોફાની વરસાદથી શહેર પાણી પાણી ભાલકા તીર્થ મંદિરમાં ભરાયા પાણી ગીર સોમનાથમાં મેઘરાજાએ જાણે મંડાણ કરી દીધા હોય તેમ રવિવારે પણ તોફાની મિજાજ જોવા મળ્યો વેરાવળના નાવદરા ઇન્દ્રોએ સુનારિયા સહિતના ગામમાં બે કલાકમાં ચાર ઇંચથી વધુ પાણી વરસી જતાં ગામડાઓ પાણી પાણી થઈ ગયા ખેતરોમાંથી નીકળતા નાળામાં પાણી વહેતા થયા રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા ધોધમાર વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા સતત વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા તો વેરાવળ શહેરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા શહેરના રોડ પર પાણી ભરાઈ ગયા બે કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબકતા અનેક વિસ્તારમાં ગોઠણરૂપ પાણી ભરાયા સૂત્રાપાડામાં પણ મેહુલિયાએ પધરામણી કરી ભારે વરસાદથી ગીર સોમનાથનું ભાલકા તીર્થ પાણીમાં ડૂબ્યું ભાલકા વિસ્તારમાં આવેલું જ વિખ્યાત કૃષ્ણ ભગવાનનું મંદિર પાણીમાં ગરગાવ થયું ગોઠણ સુધીના પાણી ભરાતા ભક્તો થયા પરેશાન ભાલકા તીર્થની ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું ગીર સોમનાથમાં અવિરત આકાશી આફત અનેક વિસ્તાર પાણીમાં ડૂબ્યા મહાદેવ પર જળ આપ્યું છે ગીર સોમનાથમાં મેઘરાજા ત્રણ દિવસથી અવિરત વરસી રહ્યા છે ત્યારે રવિવારે પણ મહેર અવિરત રહેતા સોમનાથ મંદિરના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા સોમનાથ મહાદેવ પર શ્રાવણ પૂર્વે મેઘરાજાએ જાણે મહાભિષેક કર્યો સોમનાથ મહાદેવ પર સાક્ષાત ઇન્દ્રદેવ જળાભિષેક કરતા હોય તેવો નજારો સામે આવ્યો સોમનાથમાં શ્રીકાર વર્ષા અને સમુદ્રનો કુઘવાટ યાત્રીઓને કરી રહ્યા છે અભિભૂત

દ્વારકા પંથકમાં મેઘરાજાએ તબાહી મચાવ્યા અને 40 કલાકથી વધુ સમય થઈ ગયો છે પરંતુ દ્વારકાની ધીંગી ધરા નવ પલ્લવિત તો થઈ ગઈ છે પરંતુ દ્વારકાની આસપાસના ગામડાઓમાં હજુ પાણી ઓસર્યા નથી હજુ અનેક સોસાયટી અને ગામડાઓ વેટમાં ફેરવાયેલા છે બજારોમાં ઘરોમાં ખેતરોમાં કમરસમાં પાણી ભરાયેલા છે જુઓ દ્વારકાના મીઠાપુરના આ દ્રશ્યો અહીં સચરાચર સ્વીકાર વર્ષા થઈ પણ વરસાદ બાદ જે તબાહી મચી છે જેનાથી શહેર ઉગર્યું નથી હજુ કમરસમાં પાણી ભરાયેલા રહેતા લોકો પરેશાન થયા છે લોકો પાણીની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે આબાજુ મીઠાપુરના સુરજ કરાડીમાં પણ કમર સુધી પાણી ભરાયેલા છે અહીંના મુખ્ય માર્ગો ઘરો હજુ પણ પાણીમાં ગરકાવ છે વરસાદી પાણી ઓસર્યા નથી પાણી ભરાયેલા હોવાથી લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુ લેવા હાલાકી પડી રહી છે બે દિવસથી જમવાનું બનાવી શક્યા નથી તો કેટલાક ફક્ત મમરા ખાઈને ગુજરાન ચલાવી રહ્યા છે પાણી ભરાયેલા હોવાથી કેટલાકે શરીરે ખંજવાળ પણ આવતી હોવાની ફરિયાદો કરી છે આ સ્થિતિમાં કોઈ તંત્ર તરફથી ફરક્યું ન હોવાનો સ્થાનિકોનો દાવો છે કૃષ્ણનગરી દ્વારકામાં ત્રણ દિવસે નથી ઓસર્યા પૂરના પાણી લોકો હવે કંટાળી ગયા છે કૃષ્ણનગરી દ્વારકામાં આભમાંથી આફતનો ધોધ વહ્યા બાદ અહીં વરસાદ તો થંભી ગયો છે પરંતુ મુશ્કેલીનો અંત નથી આવ્યો કેમ કે વરસાદે તબાહી મચાવ્યાના ત્રણ દિવસ બાદ પણ અહીં પાણી નહીં ઓસરતા લોકો હવે કંટાળ્યા છે દ્વારકામાં ત્રણ બત્તી ચોકથી રબારી ગેટ સુધીનો વિસ્તાર હજુ પાણીથી લથપથ છે અને અનેક રેસ્ટોરન્ટ હોટલ એટીએમ બેંક ટ્રાવેલ ઓફિસો હજુ પણ પાણીમાં ગરકાવ છે ઘૂંટણસમાં પાણી ભરાયેલા હોવાથી લોકો પોતાના જ ઘરમાં પુરાયેલા છે ઘર વખરી પણ ખૂટી પડતા લોકોને ભૂખ્યા રહેવાનો વારો આવ્યો તો દ્વારકાના ભદ્રકાળી ચોક હજુ પણ પાણીથી ભરચક છે આ વિસ્તારમાં ઘૂંટણસમાં પાણી ભરાયેલા છે લોકોને પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે તો દ્વારકાના નાગેશ્વર વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદથી મહાદેવ પર જળાભિષેક થયો ખુદ મેઘરાજાએ ભગવાન ભોળાનાથને જળાભિષેક કર્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ગર્ભગૃહ સુધી વરસાદી પાણી પહોંચી ગયા દ્વારકાના કલ્યાણપુર ના બેહાલ થયા કલ્યાણપુર ખેતરોમાં પાણી ભરાઈ ગયા જામગઢ કા ગામે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા ખેડૂતો ચિંતાતુર થયા મગફળી સહિતના પાક પર ઉભો થયો ખતરો દ્વારકા જામનગર પંથકમાં આકાશી આફત થી ખેડૂતો ચિંતિત છે હવે અતિવૃષ્ટિ ની ભીતિ દ્વારકા અને જામનગર પંથકમાં વરસાદે માજા મુકતા ખેડૂતોની ખુશીઓ છીનવાઈ ગઈ છે ત્યારે કલ્યાણપુરના ખાખરડા ગામમાં ભારે વરસાદથી ગામ જાણે સમુદ્ર બની ગયું હોય ગામના રસ્તાઓ તો ગાયબદ્ધ થઈ ગયા છે પાણીએ ગામમાં એવો કબજો જમાવી લીધો છે કે ગામની એક બજારમાં જળ કર્ફ્યુ જોવા મળી રહ્યો છે એકલિયા હનુમાનજી મંદિર પાસેનું અમિયાણા તળાવ ચલકાતા સિમ વિસ્તારના માર્ગો પર પાણી ફરી વળ્યા છે ખેતરમાં કામ કરતા મજૂરો ફસાઈ જતા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું ટ્રેક્ટરની મદદથી ખેતરોમાંથી મજૂરોને બહાર કાઢવામાં આવ્યા દ્વારકાના સલાયામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી ધમાકેદાર વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હુસેની ચોક વિસ્તારના ફળિયામાં વરસાદી પાણી ભરાયા સલાયામાં મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા દ્વારકામાં ભારે વરસાદી પૌરાણિક કકડાશ કુંડમાં નવા નીર આવ્યા છે ભગવાન દ્વારકાધીશના બાળ સ્વરૂપને કુંડમાં સ્નાન કરાવાય છે જીરણા એકાદશીના દિવસે કુંડમાં ભગવાનને સ્નાન કરાવવાની પરંપરા છે ધોધમાર વરસાદના કારણે કુંડમાં પાણી ભરાયા છે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જામનગરના જામજોધપુરના છે જામજોધપુરમાં વરસાદે જમાવટ કરતા ગામની બજારો ટાપુ બની ચૂકી છે બજારમાં પાણીનું પ્રચંડ રૂપ વહેતું થયું દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બજારમાંથી પસાર થતા વાહનોના વીલ ડૂબી જાય તેટલું પાણી વહી રહ્યું છે તો જામનગરના નરમાણા ગામમાં પણ ધુમાધાર વરસાદ પડ્યો છે ભારે વરસાદથી ગામમાં પાણીનો ધસમસતો પ્રભાવ વહેતો થયો છે બીજા દિવસે રાત્રે ખીચડી બાફી પોરબંદર શહેર અને જિલ્લામાં આપમાંથી વરસેલી આફતે પોરબંદર ની હાલત કફોડી બનાવી છે સતત ચાર દિવસથી પડી રહેલા વરસાદને કારણે વરસાદી પાણીનો કહેર જોવા મળી રહ્યો છે બન્યાના પચાસ કલાક બાદ પણ પાણી નહીં ઓસરતા લોકોની હાલત કફોડી બની ગઈ છે મેઘરાજાના વિરામ બાદ હજુ સુધી મંદિરોમાંથી વરસાદી પાણી ઓસર્યા નથી વીર વચરાજ દાદાના મંદિરમાં વરસાદી પાણી ભરાયેલા છે બે દિવસ પૂર્વે લોકોના ઘરમાં પાણી ઘુસી જતા અહીં આશરો આપવામાં આવ્યો હતો લોકોને રહેવા તેમજ જમવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી જ્યાં સુધી ઉપરવાસમાંથી વરસાદી પાણીની આવક થતી રહેશે ત્યાં સુધી મંદિરના પરિસરમાં પાણી ભરાયેલા રહેશે મંદિર પરિસરમાં એક થી દોઢ ફૂટ પાણી ભરાતા દર્શનાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ભક્તો મંદિરની બહારથી દર્શન કરી રહ્યા છે તો પોરબંદરના ઉપરવાસમાંથી વરસાદી પાણીની સતત આવક થઈ રહી છે જનકપુરી સોસાયટી સુદામા પાર્ક બાલવાટિકા સહિતના વિસ્તારો હજુ સુધી પાણીમાં ગરકાવ છે જનજીવન ખોરવાયું છે લોકોને કામ ધંધે પાણીમાંથી પસાર થઈને જવું પડે છે પોરબંદર થી દ્વારકા સુધી જળતબાહી ખેતરો એક ગામ થી વિજે ગામ જવા જીસીબી ટ્રેક્ટર જ સહારો બની રહ્યો છે જળતબાહીના દ્રશ્યો છે પોરબંદર ના મોચા ગામના પોરબંદર પંથક માં આભ ફાટ્યા બાદ વરસાદે વિરામ તો લીધો છે હવે તારાજીના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે હચમચાવી નાખનારા છે પોરબંદર ના મોચા ત્રણ દિવસ થી બેટ માં ફેરવાયેલું છે ગામના રોડ હોય કે ખેતરો બધું જ પાણી મંગર કાઉ થઈ ગયું મોચા થી કુતિયાણા નો હાઈવે પાણી માં ગાયબ થઈ ગયું ભાથરોટ બાલા કડચ બગસરા ફુલરા હંટરપુરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય તમામ ગામો સંપર્ક વિહોણા થયા એક ગામથી બીજે ગામ જવા માટે લોકોએ ટ્રેક્ટર તેમજ જીસીબી જ લેવો પડે છે સહારો આકાશી આફત આકાશી નજારો જુઓ જુનાગઢના માણાવદર ગેડ તેમજ રિવરફ્રન્ટ આકાશી નજારો જોવા મળ્યો ગેડમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે ચાર દિવસ બાદ પણ ગેડમાં જળબંબાકાર સ્થિતિ છે ખેતરોમાં પાણી ભરાય છે ભારે વરસાદથી હજારો એકર જમીનનું ધોવાણ થયું છે જ્યાં જમીન ત્યાં જળની સ્થિતિ છે આ બાજુ દ્વારકાના ખંભાળિયા શહેરમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી ખંભાળિયાના સોની બજાર લુહાર શાળા નગરગેટ સહિતની બજારોમાં પાણી વહેતા થયા પર કેશોદ ભાડતરમાં વરસાદથી નદીઓ કાંડીતુર બની પોરબંદરમાં પૂરના પાણી ઓસરતા ઘરોમાં કિચડનું સામ્રાજ્ય લોકોનું બધું તણાઈ ગયું પોરબંદરમાં પૂરના પ્રલય બાદ હવે ધીમે ધીમે સોસાયટીઓમાંથી પાણી ઓસરી રહ્યા છે પૂરના પાણી ઉતરતા શહેરમાં તબાહીની સાચી તસવીર સામે આવી રહી છે લોકોના ઘરમાં બધું જ તણાઈ ગયું છે કશું જ બચ્યું નથી તો હજી પણ અનેક જગ્યાએ ઘરોમાં પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે પોરબંદરના મુખ્ય એવા એમજી રોડ પર આવેલા ઘરમાં હજી પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે ઇલેક્ટ્રોનિક ઉપકરણો તથા ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે વરસાદ બંધ થયા બાદ પણ હજી તેઓના ફરિયામાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે જે હજી સુધી ઓસરી નથી રહ્યા છવ્વીસ વર્ષ પૂર્વે જ્યારે પોરબંદરમાં હોનારત સમય પૂરા આવ્યું હતું તેની યાદ આ વખતે તાજી થઈ છે તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ પાણીનો નિકાલ કરવામાં આવે પોરબંદરમાં મધદરીએ કોસ્ટગાર્ડનું દિલધડક રેસ્ક્યુ ઓપરેશન ક્રૂ મેમ્બર નો બચાવ આવ્યો છે દિલ ધડક રેસ્ક્યુના આ દ્રશ્યો છે પોરબંદરના પોરબંદરના મધ દરિયે ફરી એકવાર કોસ્ટ ગાર્ડે દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન કર્યું ગેબોનની કાર્ગોશિપના કાર્ગો શીપ ના રેસ્ક્યુ કરવામાં આવ્યું કોસ્ટ ગાર્ડે એરક્રાફ્ટથી ક્રૂ મેમ્બરનું રેસ્ક્યુ કર્યું હતું ક્રૂ મેમ્બરની તબિયત લથડતા કોસ્ટગાર્ડ પાસે મદદ આવી હતી જેના પગલે કોસ્ટગાર્ડ યુદ્ધના ધોરણે મદદ માટે પહોંચ્યું જોકે દરિયામાં ખરાબ હવામાન વચ્ચે કોસ્ટગાર્ડે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી ક્રૂ મેમ્બરની મદદ કરી હતી એરક્રાફ્ટની મદદથી કાર્ગો શિપ ક્રૂ ક્રુ રેસ્ક્યુ કરી સારવાર માટે લઈ જવામાં આવ્યો જે બાદ ક્રૂ મેમ્બરને મેડિકલ સારવાર આપવામાં આવી વિસ્તારમાં વિસ્તારમાં બાદ બેટમાં ફેરવાયો છે હજુ પણ કમળ સુધી પાણી છે તાલુકાના તમામ રસ્તાઓ બંધ હોવાથી લોકો મુખ્ય મથક પર પહોંચી શકતા નથી સ્થાનિકો અવર ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યા છે અઢાર જેટલા ગામડાઓ પાણીમાં ગરકાવ થયા છે સ્થાનિકોનું કહેવું છે કે અનેક રજૂઆતો છતાં કોઈ નક્કર પરિણામ નથી આવતું તંત્ર કે અન્ય કોઈ સહાય નથી આવી રહ્યું

આ બાજુ હિરણ નદી ગાંડી તોર બની ગીર જંગલમાં ભારે વરસાદથી નદી ખુંખાર બનીને વહી તાલાલાની હિરણ નદીમાં ધોધમાર પ્રવાહના અદભુત દ્રશ્યો જોવા મળ્યા આ બાજુ મેંદરડા તાલુકામાં ભારે વરસાદ તેમજ ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને કારણે મેંદરડા ખોખરડા લુશાળા સ્ટેટ હાઈવે બંધ થયો છે મધુવંતી નદીના પાણીનો પ્રવાહ બ્રિજ પરથી પસાર થયો આથી લોકોને આ બ્રિજ પરથી પસાર ન થવા તેમજ સાવચેતી રાખવા વિનંતી કરવામાં આવી છે તો પ્રકૃતિના નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે ડાંગમાં ડાંગ જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદના પગલે ડાંગ જિલ્લાનું કૌદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે ત્યારે ડાંગના પ્રવેશ દ્વાર વઘઈ ખાતે આવેલ ગીરાધોદ જીવન તથા પ્રવાસીઓએ ડાંગ જિલ્લા તરફ દોડ મૂકી છે ગીરાધોધને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે ગીરાધોધ સક્રિય થતાની સાથે જ તંત્ર પણ સજ્જ થઈ ગયું છે અને ગીરાધોધની નજીક કોઈ પણ પ્રવાસી ન જાય તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે ઉમરગામમાં મેઘાની ધબધબાટી નદીઓનું રૌદ્ર સ્વરૂપ વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો સૌથી વધુ વરસાદ ઉમરગામ તાલુકામાં નોંધાયો ઉમરગામ અને મહારાષ્ટ્રના બોર્ડર વિસ્તારમાં ભારે વરસાદના કારણે તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ અત્યારે તોફાની સ્વરૂપે વહી રહ્યા છે ઉમરગામના સંચાણ નજીકથી વહેતી વારોલી નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે વારોલી નદી પર બનાવવામાં આવેલો ચેકડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે આથી નદીના પાણી ઉપરથી પસાર થઈ રહ્યા છે બારોલી નદી કિનારાના વિસ્તાર અને મહારાષ્ટ્રના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે અને આવી જ રીતે ઉમરગામના અન્ય નદી નાળાઓ અત્યારે બંને કાંઠે વહી રહ્યા છે ભારે વરસાદના કારણે ઉમરગામના કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા વાહન ચાલકોને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો ગીર સોમનાથ વેરાવળ એસટી ડેપોમાં પાણી ફરી વળ્યા ડેપોમાં ઘૂંટણ પાણી ભરાતા મુસાફરોને હાલાકી સતત ત્રણ દિવસથી વરસાદી પાણીનો ભરાવો મુસાફરોને પાણી ભરાતા થઈ રહી છે હાલાકી દ્રશ્યો જોઈ રહ્યા છો વેરાવળના વારંવાર પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરતો આ બસ ડેપો લોકોએ પણ આ પાણીમાંથી પસાર થઈ અને ત્યારબાદ જ બસમાં બેસવાનો વારો આવે છે દ્વારકાના ખંભાળિયાના સિંહન ડેમ ઓવરફ્લો ના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ઉપરવાસમાં વરસાદથી ડેમમાં નવા નીર આવ્યા છે સલાયા સહિતના ગામને પૂરું પાડે છે પાણી ડેમ ઓવરફ્લો થતા મનમોહક દ્રશ્યો સર્જાયા હતા તો રાજકોટ ધોરાજી તાલુકામાં છત્રાસામાં ભારે વરસાદ છત્રાસા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા છત્રાશાથી માણાવદર બાટવા જવાનો કોઝવે ડૂબી ગયો છે પાણી ભરાવાને કારણે રસ્તો બંધ થતા વાહન ચાલકો અટવાઈ ગયા છે વિસ્તારમાં સતત ત્રણ દિવસથી અવિરત વરસાદ ગામમાંથી પસાર થતી નદીઓમાં પણ ઘોડાપુરની સ્થિતિ જોવા મળી રહી છે ગુજરાત માટે ત્રણ દિવસ ભારે તોડી નાખે એવો વરસાદ પડવાની આગાહી ગુજરાતમાં ત્રણ દિવસથી જળ ગીર સોમનાથમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદથી જળબંબાકાર તંત્રએ કર્યું બુદ્ધિનું પ્રદર્શન પાણી ઉલેચવા જેસીબી ભાડે લાવ્યા તમારી જિંદગીમાં કદાચ પહેલીવાર તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો મેઘરાજાની તોફાની બેટિંગ સામે સૌ કોઈ લાચાર છે દ્રશ્યો વેરાવળના છે જ્યાં વરસાદી પાણીને ઉલેચવા માટે બે જેસીબી કામે લગાડ્યા માટી અને પથ્થર હટાવવા માટે જીસીબી ના સુપડા કામ લાગે એ તો આપણને સૌને ખબર છે પરંતુ અહીંયા તો જીસીબી ના સુપડાથી સોસાયટીમાં ભરાયેલું પાણી ખાલી કરાઈ રહ્યું છે વેરાવળમાં એક ખાનગી કંપનીની સોસાયટીમાં પાણી ભરાઈ જતા પંપ લગાવાયા જોકે વરસાદ એટલો અનરાધાર પડ્યો કે પંપથી પાણી ખાલી થાય એમ નથી આથી તરત જ જીસીબી લવાયા અને આ રીતે હાલેસા મારી મારીને પાણી સોસાયટીની બહાર ધકેલવાનું શરૂ કરાયું અહીં સ્થિતિ એવી છે કે જો જીસીબી સુપડાથી તરત પાણી ઉલેચવામાં નહીં આવે તો સુપડા સાફ થઈ જાય એવી સ્થિતિ સર્જાઈ શકે તો ધોધમાર વરસાદથી વિરાવળ સોમનાથ જવાના હાઈવે પર પાણી ફરી વળ્યા હાઈવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયો ખેતરોના પાણી નદી નાળામાંથી પસાર થઈ ઘેડ પંથકમાં પહોંચ્યા આ બાજુ વેરાવળ શહેરમાં સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે પાલિકાના કમ્પાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાયા રાજેન્દ્ર ભુવન રોડ અને પાલિકાના કમ્પાઉન્ડમાં ગોઠણ પાણી ભરાયા પાણી ભરાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો આ બાજુ જુનાગઢના ગામડાઓમાં પણ વરસાદે જમાવટ કરી ઝીંજુડા ગીરમાં દૂધમાં વરસાદથી વહેતા થયા પાણી જાણે કોઈ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા આ બાજુ જુનાગઢના શેરગઢમાં વરસાદે સપાટો બોલાવ્યો કેશોદ નજીક શેરગઢ ગામની નદીમાં પૂર આવ્યું ગામની શેરીમાં પાણી ફરી વળ્યા ગીર સોમનાથમાં હિરણ ડેમના તમામ દરવાજા ખોલી દેવામાં આવતા ડેમનું પાણી સીધું ત્રિવેદી સંગમ પહોંચી ગયું છે હિરણ નદી હાલ તોફાની દેખાઈ રહી છે જળસ્તર વધી રહ્યા છે ત્રિવેણી સંગમ પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે ત્રિવેણી સંગમ ઘાટ પાણીમાં ગરકાવ થઈ ગયો છે ત્રિવેણી સંગમના આવા દ્રશ્યો તમે ક્યારેય જોયા નહીં હોય જે હાલની પરિસ્થિતિમાં જોવા

ગીર સોમનાથમાં તોફાની વરસાદથી શહેર તીર્થ મંદિરમાં ભરાયા પાણી ગીર સોમનાથમાં મેઘરાજાએ જાણે મંડાણ કરી દીધા હોય તેમ રવિવારે પણ તોફાની મિજાજ જોવા મળ્યો વેરાવળના નાવદરા ઇન્દ્રોએ સુનારિયા સહિતના ગામમાં બે કલાકમાં ચાર ઇંચથી વધુ પાણી વરસી જતા ગામડાઓ પાણી પાણી થઈ ગયા ખેતરોમાંથી નીકળતા નાળામાં પાણી વહેતા થયા રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા ધોધમાર વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા સતત વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા તો શહેરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા શહેરના રોડ પર પાણી ભરાઈ ગયા બે કલાકમાં ચાર ઇંચ વરસાદ ખબકતા અનેક વિસ્તારમાં ગોઠણ રૂપ પાણી ભરાયા સુત્રાપાડા પણ મેહુલિયા પધરામણી કરી ભારે વરસાદથી ગીર સોમનાથનું ભાલકા તીર્થ પાણીમાં ડૂબ્યું ભાલકા વિસ્તારમાં આવેલું જગવિખ્યાત કૃષ્ણ ભગવાન મંદિર પાણીમાં ગરકાવ થયું ગોઠણ સુધીના પાણી ભરાતા ભક્તો થયા પરેશાન ભાલકા તીર્થની ની ચારે તરફ પાણી પાણી જોવા મળ્યું

આ બાજુ વેરાવળમાં મેઘરાજા રવિવારે પણ કહેર બનીને ત્રાટકતા વેરાવળની અનેક સોસાયટીઓ ડૂબી ગઈ છે વેરાવળની લીલાશાહ નગર સોસાયટીમાં પાણી ભરાયા સોસાયટીમાં ગોઠણ સુધીના પાણી ભરાતા લોકો પરેશાન થયા અંદાજે સૌથી વધુ ઘરોમાં પાણી ભરાતા લોકોને પાણી વચ્ચે રહેવા થવું પડ્યું મજબૂર તો વેરાવળની સિદ્ધાર્થ સોસાયટીના આ જુઓ દેવકા નદીના પાણી સોસાયટીમાં ભરાયા જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તેવું દ્રશ્યો પરથી લાગી રહ્યું છે વેરાવળના આરતી અપાર્ટમેન્ટ રોડ નટવરથી બજરંગ જતો સંપૂર્ણ રસ્તો પાણીમાં ગરકાવ છે અહીં એટલો વરસાદ પડ્યો કે રોડ જાણે નદી જ બની ગયા છે હાઉસિંગ સોસાયટી સલાટ સોસાયટી વિસ્તારો તો ટાપુ બની ગયા છે વેરાવળના નાઉદરા ગામની શાળાનું કમ્પાઉન્ડ સમુદ્ર બન્યું સાંભળાદાર વરસાદ ખાબકતા શાળાના કમ્પાઉન્ડમાં કમરસામાં પાણી ભરાયેલા છે નાઉદરા ઇન્દ્રોઈ ગામ સહિતના ખેતરોના પાણી માધ્યમિક શાળામાં ઘુસી જતા શાળા નદી બની ગઈ છે આ તરફ હાઈવે પણ પાણીમાં ગાયબ થઈ ગયો સોમનાથ જેતપુર હાઈવે પર પાણીએ કબજો જમાવતા અનેક વાહનો ફસાયા છેલ્લા ત્રણ દિવસથી નેશનલ હાઈવે પર ખેડસામાં પાણી ભરાતા હાઈવે પર જળ કરફ્યુ લાગ્યો છે પોલીસ વહીવટીતંત્ર તેમજ સ્થાનિકોની મદદથી નેશનલ હાઈવેના ડિવાઈડરો ની મશીનથી તોડી અને પાણીનો નિકાલ કરાઈ રહ્યો છે દ્વારકા પંથકમાં વરસાદની અવિરત યાત્રા ચાલીસ કલાકે પણ નથી ઓસર્યા પાણી દ્વારકા પંથકમાં મેઘરાજાએ તબાહી મચાવ્યા અને ચાલીસ કલાકથી વધુ સમય થઈ ગયો છે પરંતુ દ્વારકાની ધીંગી ધરા નવ પલ્લવિત તો થઈ ગઈ છે પરંતુ દ્વારકાની આસપાસના ગામડાઓમાં હજુ પાણી ઓસર્યા નથી હજુ અનેક સોસાયટી અને ગામડાઓ વેટમાં ફેરવાયેલા છે બજારોમાં ઘરોમાં ખેતરોમાં કમરસમાં પાણી ભરાયેલા છે જો દ્વારકાના મીઠાપુરના આ દ્રશ્યો અહીં સચરાચર સ્વીકાર વરસાદો થઈ પણ વરસાદ બાદ જે તબાહી મચી છે જેનાથી શહેર ઉગર્યું નથી હજુ કમરસમાં પાણી ભરાયેલા રહેતા લોકો પરેશાન થયા છે લોકો પાણીની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે

કૃષ્ણનગરી આભમાંથી આફતનો ધોધ વહ્યા બાદ અહીં વરસાદમાં ત્રણ બતી ચોક થી રબારી ગેટ સુધીનો વિસ્તાર હજુ પાણીથી લથપથ છે અને અનેક રેસ્ટોરન્ટ હોટલ એટીએમ બેંક ટ્રાવેલ ઓફિસો હજુ પણ પાણીમાં ગરકાવ છે ઘોટણ સમા પાણી ભરાયેલા હોવાથી લોકો પોતાના જ ઘરમાં પુરાયેલા છે ઘર વખરી પણ ખૂટી પડતા લોકોને ભૂખ્યા રહેવાનો વારો આવ્યો તો દ્વારકાના ભદ્રકાળી ચોક હજુ પણ પાણીથી ભરચક છે આ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે લોકોને પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે તો દ્વારકાના નાગેશ્વર વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદથી મહાદેવ પર જળાભિષેક થયો ખુદ મેઘરાજાએ ભગવાન ભોળાનાથને જળાભિષેક કર્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ગર્ભગૃહ સુધી વરસાદી પાણી પહોંચી ગયા દ્વારકાના કલ્યાણપુર ખેતરોમાં પાણી ભરાઈ ગયા જામગઢ કા ગામે મેઘરાજા એ તોફાની બેટિંગ કરતા ખેડૂતો ચિંતાતુર થયા મગફળી સહિતના પાક પર ઉભો થયો ખતરો દ્વારકા જામનગર માં આકાશી આફત થી ખેડૂતો ચિંતિત છે હવે અતિવૃષ્ટિ ની ભીતિ દ્વારકા અને જામનગર પંથકમાં વરસાદે માજા મૂકતા ખેડૂતોની ખુશીઓ છીનવાઈ ગઈ છે ત્યારે કલ્યાણપુરના ખાખરેડા ગામમાં ભારે વરસાદથી ગામ જાણે સમુદ્ર બની ગયું હોય ગામના રસ્તાઓ તો ગાયબદ થઈ ગયા છે પાણીએ ગામમાં એવો કબજો જમાવી લીધો છે કે ગામની એક બજારમાં જળ કર્ફ્યુ જોવા મળી રહ્યો છે એકલિયા હનુમાનજી મંદિર પાસેનું અમિયાણા તળાવ છલકાતા સિમ વિસ્તારના માર્ગો પર પાણી ફરી વળ્યા છે ખેતરમાં કામ કરતા મજૂરો ફસાઈ જતા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું ટ્રેક્ટરની મદદથી ખેતરોમાંથી મજૂરોને બહાર કાઢવામાં આવ્યા દ્વારકાના સલાયામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી ધમાકેદાર વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હુસેની ચોક વિસ્તારના ફળિયામાં વરસાદી પાણી ભરાયા સલાયામાં મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા દ્વારકામાં ભારે વરસાદથી પૌરાણિક કકડાશ કુંડમાં નવા નીર આવ્યા છે ભગવાન દ્વારકાધીશના બાળ સ્વરૂપને કુંડમાં સ્નાન કરાવાય છે જીરણા એકાદશીના દિવસે કુંડમાં ભગવાનને સ્નાન કરાવવાની પરંપરા છે ધોધમાર વરસાદના કારણે કુંડમાં પાણી ભરાયા છે જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જામનગરના જામજોધપુરના છે જામ જોધપુરમાં વરસાદે જમાવટ કરતા ગામની બજારો ટાપુ ભરી ચૂકી છે બજારમાં પાણીનું પ્રચંડ રૂપ વહેતું થયું દ્રશ્યમાં જોઈ શકાય છે કે બજારમાંથી પસાર થતા વાહનોના વ્હીલ ડૂબી જાય તેટલું પાણી વહી રહ્યું છે તો જામનગરના નરમાણા ગામમાં પણ ધુમાધાર વરસાદ પડ્યો છે ભારે વરસાદથી ગામમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો છે સતત પચાસ કલાકથી પોરબંદર પાણીમાં અનેક વિસ્તારો હજુ પણ પાણીમાં જોવા મળી રહ્યા છે લોકો એક દિવસ ભૂખ્યા રહ્યા બીજા દિવસે રાત્રે ખીચડી બાફીને ખાઈ લીધી પોરબંદર શહેર અને જિલ્લામાં આભમાંથી વરસેલી આફતે પોરબંદરની હાલત કફોડી બનાવી છે સતત ચાર દિવસથી પડી રહેલા વરસાદને કારણે વરસાદી પાણીનો કહેર જોવા મળી રહ્યો છે પોરબંદર પોરબંદર બન્યાના પચાસ કલાક બાદ પણ પાણી નહીં ઓસરતા લોકોની હાલત કફોડી બની ગઈ છે પોરબંદરમાં મેઘરાજાના વિરામ બાદ હજુ સુધી મંદિરોમાંથી વરસાદી પાણી ઓસર્યા નથી વીર વચરાજ દાદાના મંદિરમાં વરસાદી પાણી ભરાયેલા છે બે દિવસ પૂર્વે લોકોના ઘરમાં પાણી ઘુસી જતા અહીં આશરો આપવામાં આવ્યો હતો લોકોને રહેવા તેમજ જમવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી જ્યાં સુધી ઉપરવાસમાંથી વરસાદી પાણીની આવક થતી રહેશે ત્યાં સુધી મંદિરના પરિસરમાં પાણી ભરાયેલા રહેશે મંદિર પરિસરમાં એક થી દોઢ ફૂટ પાણી ભરાતા દર્શનાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ભક્તો મંદિરની બહારથી દર્શન કરી રહ્યા છે તો પોરબંદરના ઉપરવાસમાંથી વરસાદી પાણીની સતત આવક થઈ રહી છે જનકપુરી સોસાયટી સુદામા પાર્ક બાલવાટિકા સહિતના વિસ્તારો હજુ સુધી પાણીમાં ગરકાવ છે જનજીવન ખોરવાયું છે લોકોને કામ ધંધે પાણીમાંથી પસાર થઈને જવું પડે છે પોરબંદર થી દ્વારકા સુધી જળતબાહી ખેતરો એક ગામથી થી બીજે ગામે જવા જેસીબી ટ્રેક્ટર જ સહારો બની રહ્યા છે જળતબાહીના આ દ્રશ્યો છે પોરબંદર ના મોચા ગામના પોરબંદર પંથકમાં આબુ ફાટ્યા બાદ વરસાદે વિરામ તો લીધો છે હવે તારાજીના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે હચમચાવી નાખનારા છે પોરબંદરના મોચા ત્રણ દિવસથી બેટમાં ફેરવાયેલું છે ગામના રોડ હોય કે ખેતરો બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું મોચાથી કુતિયાણાનો હાઈવે પાણીમાં ગાયબ થઈ ગયો ભાથરોટ બાલા કડચ બગસરા ફુલરા હંટરપુરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય તમામ ગામો સંપર્ક વિહોણા થયા એક ગામથી બીજે ગામ જવા માટે લોકોએ ટ્રેક્ટર તેમજ જીસીબી જ લેવો પડે છે સહારો આકાશી આફત આકાશી નજારો જુઓ જુનાગઢના માણાવદર ગેડ તેમજ રિવરફ્રન્ટ આકાશી નજારો જોવા મળ્યો ગેડમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે ચાર દિવસ બાદ પણ ગેડમાં જળબંબાકારની સ્થિતિ છે ખેતરોમાં પાણી ભરાય છે ભારે વરસાદથી હજારો એકર જમીનનું ધોવાણ થયું છે જ્યાં જમીન ત્યાં જળની સ્થિતિ છે આ બાજુ દ્વારકાના ખંભાળિયા શહેરમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી ખંભાળિયાના સોની બજાર લુહાર શાળા નગરગેટ સહિતની બજારોમાં પાણી વહેતા થયા વિજલપર કેશોદ ભાડથરમાં વરસાદથી નદીઓ કાંડીતુર બની પોરબંદરમાં પૂરના પાણી ઓસરતા ઘરોમાં કિચડનું સામ્રાજ્ય લોકોનું બધું તણાઈ ગયું પોરબંદરમાં પૂરના પ્રલય બાદ હવે ધીમે ધીમે સોસાયટીઓમાંથી પાણી ઓસરી રહ્યા છે પૂરના પાણી ઉતરતા શહેરમાં તબાહીની સાચી તણાઈ ગયું છે કશું જ બચ્યું નથી તો હજી પણ અનેક જગ્યાએ ઘરોમાં પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે મુખ્ય એવા એમજી રોડ પર આવેલા ઘરમાં હજી પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે ઇલેક્ટ્રોનિક ઉપકરણો તથા ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે વરસાદ બંધ થયા બાદ પણ હજી તેઓના ફરિયામાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે જે હજી સુધી સરી નથી રહ્યા 26 વર્ષા પૂર્વે જલપુર બંદર માં હોનારત સમય પૂરા આવ્યો હતો તેની યાદ આ વખતે તાજી થઈ છે તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ પાણીનો નિકાલ કરવામાં આવે પોલબંદર માં મતદરીય કોસ્ટガード નું રેસ્ક્યુ ઓપરેશન ક્રૂ મેમ્બર નો આવ્યો છે દિલ ધડક રેસ્ક્યુના ના આ દ્રશ્યો છે પોરબંદર ના મધ દરિયે ફરી એકવાર ધડક રેસ્ક્યુ ઓપરેશન કર્યું ક્રૂ મેમ્બરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું એરક્રાફ્ટથી ક્રૂ ક્રૂ મેમ્બરનું કર્યું હતું મેમ્બરની તબિયત લથડતા કોસ્ટગાર્ડ પાસે મદદ માંગવામાં આવી હતી જેના પગલે કોસ્ટગાર્ડ યુદ્ધ ધોરણે મદદ માટે પહોંચ્યું જોકે દરિયામાં ખરાબ હવામાન વચ્ચે કોસ્ટગાર્ડ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી ક્રૂ મેમ્બરની મદદ કરી હતી એરક્રાફ્ટની મદદથી કાર્ગોશિપમાંથી ક્રૂ કાર્ગો શીપ રેસ્ક્યુ કરી સારવાર માટે લઈ જવામાં આવ્યો જે બાદ ક્રૂ મેમ્બરને મેડિકલ સારવાર આપવામાં આવી જુનાગઢના ગેડ વિસ્તારમાં મેઘમહેર બાદ ઘેડ પંથક બેટમાં ફેરવાયો છે માંગરોલના ઘેડ વિસ્તારમાં હજુ પણ કમળ સુધી પાણી છે તાલુકાના તમામ રસ્તાઓ બંધ હોવાથી લોકો મુખ્ય મથક પર પહોંચી શકતા નથી સ્થાનિકો અવર જવર માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યા છે અઢાર જેટલા ગામડાઓ પાણીમાં ગરકાવ થયા છે સ્થાનિકોનું કહેવું છે કે અનેક રજૂઆતો છતાં કોઈ નક્કર પરિણામ નથી આવતું તંત્ર કે અન્ય કોઈ સહાય નથી આવી રહ્યું

આ બાજુ હિરણ નદી ગાંડી ગીર જંગલમાં ભારે વરસાદથી નદી બનીને બની તાલાલાની હિરણ નદીમાં આ બાજુ મેંદરડા તાલુકામાં ભારે વરસાદ તેમજ ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને કારણે મેંદરડા ખોખરડા લુશાળા સ્ટેટ હાઈવે બંધ થયો છે મધુવંતી નદીના પાણીનો પ્રવાહ બ્રિજ પરથી પસાર થયો આથી લોકોને આ બ્રિજ પરથી પસાર ન થવા તેમજ સાવચેતી રાખવા વિનંતી કરવામાં આવી છે તો પ્રકૃતિના નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે ડાંગમાં ડાંગ જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદના પગલે ડાંગ જિલ્લાનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે ત્યારે ડાંગના પ્રવેશ દ્વાર વઘઈ ખાતે આવેલ ગીરાધોધ જીવન તથા પ્રવાસીઓએ ડાંગ જિલ્લા તરફ દોડ મૂકી છે ગીરાધોધને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે ગીરાધોધ સક્રિય થતાની સાથે જ તંત્ર પણ સજ્જ થઈ ગયું છે અને ગીરાધોધની નજીક કોઈ પણ પ્રવાસી ન જાય તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે